વકફ કાયદાના વિરોધની આડમાં પશ્ચિમ બંગાળ રાજ્ય સરકાર સમર્પિત હિન્દુ વિરોધી તોફાનો સામે કપડવંજ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અધ્યક્ષ દિલીપભાઈ મિસ્ત્રી, ઉપાધ્યક્ષ મનુભાઈ પટેલ, મંત્રી અર્પિતભાઈ ગોર સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કપડવંજ.
એ નહીં પણ તારે નહીં આ.
એ તો વાંધો નહીં આવે. બોલો.
જય શ્રી રામ. અર્પિત ગોર, વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા મંત્રી તરીકેનું દાયિત્વ છે. આપણે સૌ જાણીએ છીએ કે બંગાળની અંદર ઘણા સમયથી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને વક્ફ બોર્ડના વક્ફ બોર્ડ સુધારણા બિલના અંતર્ગત એના નેજા હેઠળ હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશમાં અનેક દરેકે જગ્યાએ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે અને જે બંગાળના હિન્દુઓ છે એ હિન્દુઓના સુરક્ષા થાય એવી માગ કરવામાં આવે છે અને જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એની જાંચ એનઆઈએ દ્વારા કરાવવામાં આવે, એ સિવાય બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક દરેક હિન્દુ સંગઠનોની માગ છે. અને જો સરકાર દ્વારા આ માગ સ્વીકારવામાં નહીં આવે તો ભારતની અંદર અનેક જગ્યાએ જે કંઈ પણ હિન્દુઓ દ્વારા ફરીથી મુસ્લિમોને જવાબ આપવામાં આવશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. માટે રાષ્ટ્રપતિશ્રીને નમ્ર અરજ છે, વિશ્વ હિન્દુ પરિષદ કપડ કપડવંજ જિલ્લા તથા તમામ સામાજિક સંગઠનો દ્વારા અમારી નમ્ર અરજ છે કે બંગાળની અંદર તત્કાલ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે અને એની જાંચ એનઆઈએ કરવામાં આવે, નહીં તો દેશના દરેક ખૂણાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય શ્રી રામ. અસ્તુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.